હોય જો વેપારી વરસી બારડ આવી ગયા. જો આ છે કંઈક યાર્ડનો નજારો. વાત. ચાલો મિત્રો, તુવેરની હરાજીમાં આવ્યા. આ એક ભાઈ ગાડુડી બાજુની તુવેર આવી. હવે બાસકામાં શરૂઆત થઈ ગઈ. હાલો ભાઈ, આ વાસુદેવનો આવી ગયો એક લાટો. ચાલો ભાઈ, હવે આપણી હરાજી થવાની તૈયારીઓ છે. ચાલો ભાઈ, આ બાજુ આપણો એક બીજો લાટ છે, ત્યાં વારો આવવાની તૈયારી. હાલો ભાઈ, આ બીજો લાટો આપણો આવ્યો. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કંઈ ખબર ન પડે. આ કેટલામાં કઈ ભરતસિંહ?
1100.
ક્યાં બબાટી બોલે હો ભાઈ, યાર્ડમાં ગમગમાટી 1400 ની કટા વાસુદેવમાં 1500માં અને 13માં ઓલા 23. જો મિત્રો, જુનાગઢ યાર્ડમાં આવ્યા હોય જો વેપારી
સુપર છે.
વેપારીઓ છે.
86, 90, 92, 93, 98, 1400, 2, 3, 18, 20, 22, 24, 22, 23, 1422 લખ ભાઈ.
ભરતસિંહ બારડ આવી ગયા. અમે બે જઈએ હવે મોટરસાઇકલ લઈને. હાકો હાકો કાકા બાપુ.
આમ નીકળી જાઉં કે આમ આવ્યા હતા?
એ બાજુ જાઉં, એ બાજુ. જો આ રીતે નીકળીએ અમે ભાઈ. હવે તમને પાછળનું દ્રશ્ય બતાવી. જો આ છે કંઈક યાર્ડનો નજારો. વાદળા આજે વધારે છે કે ના, કબૂતરા બહુ ઉડે હો ભાઈ. આ શેડ છે બધા. અત્યારે લૂઝ તુવેરમાં હરાજી ચાલુ છે. જો આ ભાઈ લૂઝ તુવેરમાં બહાટી બોલે, કંઈ ઘટે જ નહીં. અને જે બોલતો હોય ને હરાજીવાળો, એના મોઢે માઇક મારી ગયેલું હોય. અને આપણી તમને તુવેર ક્યાં છે ઉતારી ગયેલી એ બતાવી દઉં. અહીંથી આમ જવા દો. જો આવી ગયું અહીંથી વારી ગયું.
કિસાન ભવન.
કિસાન ભવન છે, પણ રહી ખરેખર કર્મચારીઓ. આપણું અહીં છે 12મા અને 13મા નંબરમાંથી જે ઉતારી ગયેલું.
આમાં.
હા, જો અહીં આપણી તુવેર આવી જાય. આ શેડ છે, એમાં જો અહીં કેમેરા મારી ગયેલ છે ફરતા. અત્યારે 15માં હોલમાં પિલોર ચાલુ છે અત્યારે ઉતારવાનું. જો આપણે 12 ને 13 ઉતારી ગયેલ છે રોકો.
અહીંયા.
ચાલો મિત્રો, તુવેરની હરાજીમાં આવ્યા. જો આ રીતે બાસકા બાસકા મુકાઈ ગયા. જ્યાં બધા ટૂંકમાં છે ને આપણે ખેડૂતો છે.
ત્યાં બધા મિત્રો ખેડૂતો છે. હવે લૂજની હરાજી પૂરી થવાની તૈયારીઓમાં છે અને હવે કટ્ટાની હરાજી આવશે, એટલે આપણે જોવું કે કટ્ટામાં શું ભાવતાલ આવે. આ એક ભાઈ ગાડુડી બાજુની તુવેર આવી. ક્યાંથી લઈ આવ્યા હતા ભાઈ? ક્યાં એગ્રોમાંથી બાપ?
એટલે ક્યાં હું આડી હું પૂછ લઉં આડી, બરોબર? હવે ઈ છે ને છોકરો ગયો તો બરોબર.
હા,
હું ના સદી ના.
હવે આમાં થોડુંક હવાવાળું દેખાય ભાઈ, ભાઈનું ખુલી જાય આ ભાઈનું તો હારામાં હારું. જય માતાજી બાપુ. જો આ રીતે એક નજારો છે. જો હું ગમગમાટી બોલાવે ભાઈ બધા. ભરતસિંહ બારોડે એનો લોક ઓલી કોર આગળ વધાર્યો. આપણે ઓલી કોર નથી જવું, ત્યાં કંઈક વગાડે ધડબડાટી બોલે એટલે આપણે આ બાજુ ભાગીએ. જો આ રીતે થપ્પા ને થપ્પા મારી દીધા. 15માં પિલોરે પૂગી કા? અમે રાતે આવ્યા ત્યાં 12માં પિલોર હતું. 15 ભરાઈ ગયો, 15માં ચાલુ છે અત્યારે. અમે આવ્યા ત્યાં જો આ 12મો પિલોર છે ને, આ નંબર 12, જો આ 12 નંબર છે અને આ 13 નંબર છે. ત્યાં સુધી ભરતી હતી, અત્યારે 15ની આજુબાજુ પૂગી ગઈ. 4-5 થપ્પી જેવું થઈ ગયું કે પછી એને આજે વાદરાનું ભાઈ જોરદાર દબાણ દેખાય હો ભાઈ. જો આ રીતે વાદરા કંઈક છે, અમે દેખાય એ ટૂંકમાં ખેડૂતો માટેનું રહેવાનું છે. આ બાજુ જો અહીં કિડના ઝાખો ઝાખો દેખાય ના શેડ છે મોટા મોટા, જે આપણે જુનાગઢ યાર્ડના હોય ને તે. જો આવું કંઈક છે, બધી ખેડૂતો ઊભી જાય હોની તુવેરમાં. હવે વેપારીઓમાંથી લૂજમાંથી પચશે એટલે સીધા આવી જાય, એ પછી તમને બતાવ્યું. હવે બાસકામાં શરૂઆત થઈ ગઈ. જો આ ભાઈ માઇક લગાવીને બોલતા હોય, જે આ ભાઈ છે ને, જો આ માઇક લગાવીને પાછળની મારી ગઈ છે તે. 1490, વાહ ભાઈ વાહ. કઈ બીડિયન છે કે 1490માં ગઈ ભાઈ. જો આ છે 1490. હરાજી ચાલુ છે. જો આ રીતે વેપારીઓ જોતા હોય. જો આ ભાઈ છે માઇક વાળા છે બોલવા વાળા, જો આ બોલે. વાહ ભાઈ વાહ, જુનાગઢ યાર્ડમાં. જો આ રીતે વેપારીઓ હોય, આ બાજુ હોય બધા ખેડૂત હોય, ઓલીની સાઈડમાં છે એ વેપારીઓ છે બધા. વાહ ભાઈ વાહ.
હાલો ભાઈ, 1495માં ગઈ. તો કઈ દેખાડું તમને જો આ 1495માં ગઈ. હાલો ભાઈ, આ વાસુદેવનો આવી ગયો એક લાટો.
હાલો, લગડી માલ છે, એક ધારો માલ છે ઉપર.
ઉપડતો નથી.
81 82 84 86 85 90 92 94 98 1502 2 1502 રૂપિયા લખ ભાઈ સર્વોત્તમ.
હા પુંજાભાઈ, એ ચાલુ રાખજો. 17 નો વારો આવે પેલા, 17 ને પછી 49.
એ પંચગંગા, હલો ભાઈ, પંચગંગા ક્વોલિટી.
આને 1450 રૂપિયા ભાઈ.
હલો પંચગંગા ક્વોલિટી. ફૂકુ હા.
વાહ અશોકભાઈ વાહ.
હલો દીનાભાઈ, એ દીનાભાઈ,
55 60 65 70 80 85 90 85.
અહીંયા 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 બોલે બોલે.
1485. કરવા ભાઈ ક્યાં
હા, અહીંયા અહીંયા સર્વોત્તમ, સર્વોત્તમ બોલે.
લખભાઈ
હાલો હાલો
2000 રૂપિયામાં લખભાઈ સંતકૃપા.
હાલો, અહીંયા આવી જાઓ.
આવી આવી લખો.
1400 માં
હાલો સંતકૃપા,
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 54, 58, 56, 1456માં સંતકૃપા લખભાઈ.
હાલ હાલ હાલ. 1456 સંતકૃપા.
1456 49 કટ્ટા. 56. હા હા, લખો સંતકૃપા.
હાલો ભાઈ, બે ની હરાજી થઈ ગઈ અશોકભાઈના ઓલામાં. હવે આપણો વારો આવશે. ચાલો ભાઈ, હવે આપણી હરાજી થવાની તૈયારીઓ છે. હવે આવે એવી શક્યતા છે. અમુક અમુક વેપારી આવી ગયા ને અમુક વેપારી પાછળ છે હજી. હરાજી વાળો તો જો આ બાજુ પાછળ છે.
તો બોલે તડકો.
અમુક કાંઈ વેપારીઓ આવી જતા હોય એટલે આ રીતે બધી શેકછાક કરતા હોય મોર મોરથી.
આ ક્યાં લેવા દઈએ આપણને?
હું યાર, તમે એવી વાત કરો છો,
અહીંયા અહીંયા
એ આ જ
હાલો ભાઈ, વાહ ભાઈ વાહ,
સર્વોત્તમ આવી ઢીલી વાત કરે.
ગમે મને
વાહ અશોકભાઈ વાહ.
કઈ છે?
વિદ્યાન.
ચશ્મા ફેરવું તો દેખાય, નકર ન દેખાય. હા, આવી ગયા અમારા મામા ને બધા. બદલાવા જ પડે, બદલાવે નથી દેખાતું.
હાલે સત્યા બોલ પ્લે હોય તો
ચાલો ભાઈ, આપણો વારો આવવાની તૈયારીઓ છે. બીડિયન બીડિયન આ બધી વેપારીઓ જોઈ.
આમ કરો તમે સિસ્ટમ ફેરવો તમારી, આમ કરો.
એ ભીંડી ભીંડી વિદ્યાન હોલ કટા.
1400 રૂપિયા ભાઈ.
જો અડધી હાથમાં ને અડધી હાથમાં.
હાલો ભાઈઓ અહીંયા
1400માં.
1400 ઉપર ભાઈ. 1450,
હા, આ છોકરો તો જો ઠેકા
52, 54, 55, 58, 60, 62, 64, 60, 68, 70, 72, 74, 87, 82, 84, 86, 88, 90, 92, 94, 92,
કેટલા હે કટા?
16 કટા.
16 ઘટા જ છે ખાલી દીનાભાઈ.
92, 1492 રૂપિયા લખ ભાઈ બિલનાથ.
હાલો લખી નાખો.
1492
હા હા,
લખજો બિલનાથ.
1492 રૂપિયા ભાઈ આનો ભાવ આવ્યો આપણે તો.
1400 રૂપિયા.
ઉભા રહ્યો ભાઈ.
1400માં.
એ 55 કટા સુપર બીડીએલ વયા બાજુ.
1492.
એ સેમ્પલ ખોલ નાખ્યા એટલે 10 સેમ્પલ.
ચાલો હવે ભાઈ, આ બાજુ આપણો એક બીજો લાટ છે, ત્યાં વારો આવવાની તૈયારીઓ છે.
શોર્ટેજ શોર્ટેજ.
જો આ રીતે ચાલુ છે, અશોકભાઈ રેડું નાખે.
હાલો ભાઈ, શોર્ટેજ જેવો માલ,
ના ના, આવ્યો હું વારો આપણો.
શોર્ટેજ જેવો માલ,
લાઈવ લાઈવ બધું.
વાહ ભાઈ વાહ,
શોર્ટેજ જેવો માલ છે.
સોઈટા સોઈટ ક્યાં હો ભાઈ ભરતસિંહ મહારાણી.
માલ એમ છે ને ભાઈ.
વાહ ભાઈ વાહ.
બેસ્ટ માલ આજનો. ચાલી કટા ચાલી.
1400 ભાઈ.
આ 1451 રૂપિયા.
51,
રસી હોય.
71, 72,
બોલ.
એ ગણેશ.
74, 74, 76, 80, 82, 84, 86, 88, 90, 92, 94, 92, 93, 94, 95, 96, 98, 98, 97.
એ 70માં 55 કટા 55. હારું, ભાવ કાઢો, ભાવ કાઢો, ભાવ કાઢો.
96,
આ
97.
હાલો ભાઈ, આ બીજો લાટો આપણો આવ્યો.
ટોપ ટોપ.
પાકા પાકા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 54, 56, 58, 60, 62, 60, 1460 રૂપિયા.
હાલો હાલો,
62, 64, 5, 50, 60, 70, 70, 1470માં બિલ ના લખભાઈ.
હારું.
લખી નાખો, લખી નાખો, લખી નાખો.
1470. હે
1470 રૂપિયા બિલના.
90, 1200, 5, 10, 15, 20, 25.
આ 1470માં ભાઈ ગઈ. હાલો તો હવે પતી ગયું અહીંનું.
લખભાઈ.
યાર્ડની હરાજી જુનાગઢ,
આ કેટલા હે ભાઈ? હાલે ભાઈ, હજાર મોર, હજાર હજાર ભાઈ. 900.
અનિલભાઈ, હા, અમારા ભેગા.
900.
જુનાગઢ માર્કેટ યાર્ડ તુવેરની હરાજી. જ્યાં માઇક લગાડી ગયેલ છે તે ભાઈ હરાજીનું કામકાજ કરે અને જે સાઈડમાં જે ઊભા છે ને હાથમાં લઈને જો એ બધા વેપારીઓ છે. જો હવે આને થઈ ગયા હરાજી, હવે આગળ જાય. યાર્ડમાં કંઈ ખબર ન પડે. આ કેટલામાં ગઈ ભરતસિંહ?
1100માં.
ક્યાં? આ 1100માં ગઈ.
જોઈએ દાણા જો.
લે, દાણામાં કંઈ ઘટે ને એવું છે, પણ આમાં બધી હાલતું હોય, આપણે કંઈ ખબર ન પડે. જૂનું છે એમ ને? જૂની તુવેર છે ભાઈ, જૂની છે.
જૂની છે બરાબર.
આ બધી વેપારીઓ હોય ને એને ખ્યાલ પડતો હોય, આપણે તો શું ખબર.
જૂની એ કેમ તમે શું કઈ વિડીયો બનાવો?
હા,
હા,
કેમાં મૂકવો હે?
અમે ભાઈ પછી મૂકી દઈએ યુટ્યુબમાં.
યુટ્યુબમાં અમારે.
બબાટી બોલે ઓ ભાઈ, યાર્ડમાં ગમગમાટી. 1400 ની માથે ગઈ છે કાંઈ. તો 1300માં શરૂઆત કરી. વાહ ભાઈ વાહ, જુનાગઢ યાર્ડમાં.
1476માં ગઈ આ બાજુ. પાસે અશોકભાઈના વાસુદેવ પેઢીનો વારો આવ્યો.
1414.
1414માં ગઈ ભાઈ.
હવે 1300, 1300 હાલો.
હલો, ગાડે નાણે ફૂલ.
1300 માં, 1300 રૂપિયામાં.
આજે પીસ જોવા બોલવા વાળાની બહુ મસ્ત પીસ છે. માઇક બાઇક લગાડેલું હોય.
1300 પૂરા મળો પકડે.
વાહ ભાઈ વાહ, જો આ બાજુ જાય.
હાલ ભાઈ, હજાર, હજાર.
હાલો ભાઈ, ગણેશ આવી.
આપણે કા ગુણો આવી ગઈ ને માથેથી ચડી અને ફોજની શરૂઆત કરી. બહુ મસ્ત આવે, કંઈ ઘટે જ નહીં એવું. જુનાગઢ યાર્ડની મોજ. વાહ ભાઈ વાહ.
80 માં હાલે.
જોઈ લે, જો આ બોલવા વાળાની સ્પીચ જો જોરદાર. કટા વાસુદેવમાં એક 1500માં અને 13માં, ઓલા 23માં એક 1510.
1300 માં 5, 10, 15, 20, 25, 30, 35, 30, 1330,
ભાઈ છે ભૂકો.
સારું છે.
35, 40, 45, 50, 52, 54, 50, 60, 62, 60, 70, 72, 74, 75, 80, 82, 84, 81.
વાહ ભાઈ વાહ, બોલવાની સ્પીડ જો.
ભાઈ 80 માલિક ભેગી. 1380.
1380.
1380.
1380નો ભાવ થયો આનો.
1380.
મુકુંદભાઈ, કેટલો આનો થયો?
1523 રૂપિયા.
1523 રૂપિયા છે ભાઈ આનો ભાવ. અમારે જંગરની જ બીડીએન 2 છે, પ્રકાશભાઈ બારડની. બહુ સારો ભાવ આવી ગયો કા મુકુંદભાઈ? ચાલો ભાઈ, અમીરભાઈના ત્રણ કટા આવી ગયા.
હાલ ભાઈ, 1500 પૂરા.
હાલો હાલો જી, પાકા કર.
1500, 1500.
પાકા કર.
2, 4, 4, 12, 14, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 22, 1522 રૂપિયામાં લખો ઈ.
1522 માં સર્વોત્તમ.
હાલો ભાઈ, 1522માં ગઈ.
1522 રૂપિયા.
અમીરભાઈની 1522માં ત્રણ કટા, સુપર ક્વોલિટી માલ, બીડીએન 2. જો મિત્રો, જુનાગઢ યાર્ડમાં આવ્યા, ફર્સ્ટ નંબરની તુવેર મારા જ ગામની ગઈ. આજની તારીખમાં 1523 રૂપિયામાં ગઈ. સારામાં સારું તુવેર છે ભાઈ. બીડીએન તો અમારે હતી, પણ મારે 1492 આવ્યા, ભરતસિંહને 1496 આવ્યા, એકમાં મારે 1470 આવ્યા. આ પ્રકાશભાઈનું 1523માં ગયું. તો આજનું કામકાજ હતું આપણા જુનાગઢ પીએમસીમાં અમે તુવેર વેચવા આવ્યા હતી. તો આ છે જુનાગઢનું પીએમસી, એટલે કે ટૂંકમાં માર્કેટ યાર્ડ. તો બધા મિત્રો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.